હાય, મજૂરી કરી કરી મરી જવાનું. યોના બનેવીને હોય ભાગમાં વવરાય છે તો જોવાય આવતો નહીં. એ રહ્યો ને મારો હાઢું પોડાળ
આવશી આવશી પણ શાંતિ રાખો કુ.
કંકોળો આવશે પછી હું પાકીને બધું પૈસા લેવા આવશે ગણવા. હું ના પાડતો તે વખત કે ભાગમાં નહીં બાબુ. ઓય એક તો હા હરીમ વવરાયું છે ને પાછું એમાં મારે એકલા મજૂરી કરવાનું. બોડાળીઓ જોવા જ આવતો નહીં હમુરદો.
એટલે તમે એકલા મજૂરી કરો છો? મારા પાસે હાથમાં પાવડો નહીં દેખાતો તમને? વાત કરો છો તે
તારો ભાઈ તારી બુન તારો બનેવી છે આવતો નહીં. આ ભાગમાં વાયુ છે નહીં કોઈ એમને વાયુ
ત્યાં આવશી, શાંતિ રાખો કુ. હું બોગા પાડ પાડ કરો છો?
આવશે ત્યાં અડધો વીઘો તો પાડી પાળીઓ કઈ નાખી ચાલ આવશે.
મારો ભય હોભરશે, શાંતિ રાખો કુ, આમ આબરૂ કાઢ્યા વગર.
ભાઈ હો પડશે, ભાઈ હો પડશે. બસ મારે એકલા મજૂરી કરી કરી મરી જવાનું. પાક છે કે તો બધું હિસાબ મારો હાથું લેવા આવી જાવ, બધું આલજો મોટ કે આલજો.
બોલો બોલો ભાઈ બન, પૈસા? અલ્યા પૈસા હમણાં નહીં, ફસાઈ ગયો છું પૈસામાં. અલ્યા જોણી જોઈને ખાડામાં પડે એવું થયું છે. એક જણા એક જણા અંગાથી હંગાથી ખેતી કરી છે, ભરોણો છું લ્યા. આયરન મારો હાઠું લુખો મને કે ભેગી તમાકુ આવીએ, રૂપિયો કાઢ્યો નહીં બોલો. અને કીધે કમાઈએ અમારી કીધે લાખ રૂપિયા કી તમાકુ કરીએ. મેં તો ખેતીના જે હેળવાના આલે, પલાવના આલે, બધા મી કરજો કર્યો બોલો.
માં આ બેડી ધોઈ નાખજો.
એ હારો હા, એ
હુક્કા મારા બનેવી વગો છો ખાલી ખોટા વગર કોમના.
તે તારા બનેવી રૂપિયો કાઢા છે ખેતીમાં, કાઢા છે રૂપિયો? છેટ ટ્રેક્ટરની કલ્ટી કયો, પલાવ કયો, બધો ખર્ચો મી કર્યો, ઓળ ખેંચવાના મી આલે, રૂપિયો કાઢા તારો બનેવી?
તે પેલા વિચારવું પડે કો,
તે હવે વિચારવું પડે તે.
પેલા બધું હમું
એવો લુખો છે તારો બનેવી, લુખો છે
તે હુક્કા વાવવું પડે હંગાતી.
હાણે વાળી હે ને.
ના વાવે એકલા ન વવાય.
એ દાડા બે જણા જેલા તે તાર મોમાની તે લે કે આટું આપણે બી ભેગું આવીએ કે તમાકુ કે હારી પકવીએ, હું પકવીએ? લુખું છે ને અમૂર્દું, રૂપિયો કાઢો નહીં, ખેતી થતી આ.
પણ હું કવા વાવો છો તાણ?
અલે મને નથી ખબર કે તારો માહો લુખો છે.
એ ખોટો મારા મોમાનું નામ બદનામ કરો તમે તો બે હાટું થઈને.
આટું થઈને તે
તમારે એ કણ જવું નહીં, રૂપિયા લઈને છૂટા થઈ જશો અને એ રે મજૂરી કરીને કે રે આવતા નહીં.
મજૂરી તો કોઈ ગમે તેને બોલાવીએ, રૂપિયા કાઢવા પડે ખેતીમાં, ખબર છે?
તે પેલા ના વિચારવું પડે.
પેલા ના વિચારવું પડે તે.
એ કણ જઈને આબરૂ ના કાઢતા એ જોતો પાછા એ ખોટો કે જો આ બે હાટું હોય કણ જમીન માટે લડે ભેગું વાવી તે.
તો વધારે બોલજો ને બધું પછી નકોમ છે ને, તને ખબર છે ને મારો સ્વભાવ.
પણ હું કા વાવો છો, બંધ કરી દો કે
હાવ હવે આ ખર્ચો કરે તો પાંચ હજાર ખેતીના પેલા હેડવાના આલે હવે બંધ કરી દઉં.
હું હો તે આપણા આ ગામમાં ઓછું મળે છે બાબા?
એટલે આ તારો મોમો કહેતો હતો કે મેઠાજી હોય વાવા વાવા એટલે, અને મને નથી ખબર કે તારો માં હો આવો લુખો છે હમુરદો એકલા વાવા તે.
તો પછી એકલા વાવો, એ બીજો એ બધા ભેગું છે કરવાના આવે છે?
કોણ તો નહીં ખબર પડતી લેટીની.
હા, અમે તો કશી ખબર પડતી નહીં, અમે તો જેનો છોકરો કરે કે અમે તો કોઈ ખબર પડે ના.
ખબર પડી હોત ને, ખબર પડતી હોત ને તાર ના થોત, લડાઈઓ ના કરો.
આ ખોટો સંબંધ બગાડવાના ધંધા કરે છે બોલા રે.
તાન હું બધો લડવાનું.
લે તાર મોમાની જાણ
શું લેવા?
એને કઈ આવું છે ઈકણ ખેતી જો છે રહ્યો મારા હાડું ઈકણ છે પોક્યો છે એ કોક ઓળ ન કરતો હતો કે પોણે
પણ તમે હેતીમાં હું કા તમે સંબંધ બગાડો છો એમ કહું છું, થોડા વાત માટે બોલો.
ઈવન જો દેખાય કે આપણો હગો છે.
હગું હો વરનું છે.
હોવાનું હગું હોય તો ખેતી તાણ કરવી તો વિચાર કરવો પડે, નહીં કરવી તે બસ એક એ વાત રટણ કર્યું છે કર્યું છે રૂપિયા કાઢવા પડે છે.
હા તે બંધ કરજો, નહીં કર્યું
લે હડી તાર મોમાની જાણ હડી જો નહીં તને લઈ જા, લે આપણે બે જણા થતા હેડ.
મારો એ બાના ના, હું એવું કરું, હું આવું.
એ જે પણ જો બખાડા ના કરતા એ કણ જો ખોટી
હા રેડી હેડ નહીં કરું હેડ.
એ તો આપણે છીએ કે હા.
આ આબરૂ કાઢવાના ધંધા ના કરતા ખોટી.
હા વળી હા ને
ઘઉં આવવાના છે તે આ કોંગ્રેસું છોકરાએ કીધું પણ ગોદ્યું એના વરાપ આવી ગયું છે તમે.
નાગજીભાઈ,
આવો ખાટાભાઈ આવો.
એ જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ. હા, તબિયત સારી છે કે? હા હા હા, ના હાર હારું.
ઓ તબિયત પાણી હારો છે. તમાર પહાણ જ આવ્યો તો સ્પેશિયલ.
એવું છે તે કોઈ કોમ હતું કે?
ઓવે એ કોમ માટે જ આવ્યો છું નાગજીભાઈ, કે તમારી જમીન આપણે પેલી વીઘો પડી રહેશે કે તે ઓવે તે ના આવે તો મને વાબા આલો કે
ઓવે પેલો ટેબો તાન તમે મને વહેલા કીએ કે
મારે આવું છે એ એટલા ઘઉં કરું તો ખાવા દોણા તો.
કારણ કે આમ તો હાલો, પણ દિવાળી અમારા બે છોડીઓ હતી ને એ અમને મળવા આવી હતી, બરાબર છે.
ઓહો ઓહો
પછી ભાઈ હારું અમારે શું છે વીઘો એક જમીન વાપરી તે મેં અમારે છોડીઓને વીઘો જમીન તમાકુ બાળી દીધી.
તમાકુ આલી બાબા એમ
ઓવ, અને આટલું મારા ઘરનું છે ને તે આટલા ઘઉં વાવવાના છે.
એવું છે.
ઓવ
સારું સારું હો આલી હાલો બે પૈસા જવું તો એના ઘરમાં જયું કે તાણ પછી
હા ઓવ હા, તારે એને કીધું એટલે મારે તો ના ના પડાય કે મારા થાય એવું નતું.
ના ના ના
આટલું હું બે વીઘા ઘઉં ઘેર વાવું છું.
સારું હેડો કશું વાંધો નહીં, હું ગામમાં ગમે તેને પૂછ્યો કેમ કે ઘઉં બાબા જ વીઘો નાગજીભાઈ હો.
હા હાર હો ભાઈ, હા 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 હારો મેઠાભાઈ આવજો હો. હા, ફરી કોમ હોય તો મળજો.
સારું સારું.
ડોશી ઓર પલાળીને તો આ તમાકુ છોપાવા માંડી, તારો બનેવી આવ્યો વાકણ જોવાય.
હા ડોહા આવશી, શાંતિ રાખો કુ.
અલી આવશી પણ શાણે આવશી એમ કઉ છું. આ પાકીન પૈસા ગણવા આવશી
પણ ફુવા શું કામ મગજમારી કરો છો?
પણ ઈ રહ્યા કે આટલા બધા આ બે ડોકા છોપે તો તું એ આગળ વધે.
ઓય બાબા આલ્યું છે તો મજૂરી કરી ખોક હોય. ઝઘડો કરવા આયા છો કે બાબા આયા છો ફુવા તમે?
ઝઘડો હું નહીં કરતો, એ પેલો રે પેલો તારો ફુવો ભો ડાળ્યો કોઈ ભાગમાં વવરાયું છે તે જોવાય આવતો નહીં હમુરદો.
બાપ
પણ તમને ઈવન વગર કોમ મજૂરી થતી નહીં.
પણ તારો ભા ભાગમાં વાયુ છે એમ કહું છું,
એ તો આવશી, શિયા નહીં આવે, ઘેર થોડા બેહી રહ્યા હે.
એટલે મારા મજૂરી કરી ઈહોન હાલવાનું?
વાયો તો મજૂરી તો કરવી જ પડશે તાણ. અમે મજૂરી કરીએ, વાત કરો તો ફુવા તમે તાણ.
પણ ડોહા, આટલી મગજમારી કરશો નહીં.
બોકડિયા તું એ સોનો મનો છો
હોભળો, આટલી મગજમારી કરશો નહીં. વાવેતર કોઈ બગાડવાનું નહીં. ઈવન નહીં આવું તો વાવેતર કેટલું બગડે ખબર છે નહીં પડતી? જે થાય એ કરી ખાવાનું હોય, એવું બખાડા વાદ લેવાના હોય તાણ.
શી
પણની મજૂરી મારા કરવાની એમ કહું છું, આપણે જ કરવાની.
તે ફુવા ભાગમાં વાયો તો કરવું તો પડે જ કા કોમ તાણ.
કે પેલો તારો ડાળીએ ફુવો ભાગ નહીં ભાગ નહીં લેતા ને મને એકલાને ફુવો ફુવો કરીને હોય ગાલે સળા એમ કરે છે.
હવે બાપ બાલી એ કંટાળો થતો હોય ઝઘડો
એ તો મારે ઊંડું વરસ આટલી તમાકુ તાબી પસંદ હે બાબુ હો. એ તારા બાપા એ તો એ કોઈ નહીં હોય મોટા જગ તોણી બોધ્યા તે કોઈ નવાઈ નહીં કઈ નાખી બાપા આલી.
હંપીને કોમ કરતા હોય તોય ચાલે ફુવા. તમે તો એકબીજા એકબીજા નામ લઈ લઈને કોમ કરતા જોર આવે છે કે પેલો નહીં કરતો, પેલો નહીં કરતો ફુવો કોમ, તો તો અમારે કરવાનું કોમ ખેતરમાં.
હા ઓઠા પેલો પેલો કરીને ફુવા છીએ. તારા જેવડો તો મારા છોકરાનો છોકરો છે ઘેર.
આ છોકરાને બાઈક લાવી આલી છે પણ હમુદો હાંસવા છે. રાતે લઈને ગયો ને આઈને મૂકી દીધું, પણ સાફ સફાઈ તો કદી જીવનમાં કરતો નહીં. નાના એ બાપા મને બાઈક લાવી આલો, લાઈને હું તો પસ્તાણું.
મખાણા કરતા ના એવા મોમાન ઘેર આયા છે પાછા.
બખાડા કરવા પડું.
ઓહો પાછા
અલે મેઠાજી, એ આવો આવો, બોણ આવો
હા શંકરજી, હવે રામ રામ.
મોમા
આવો, બોન આવો, બે બે મોસો બોસો લાવો.
ઓહો,
ના ના, વાપરો કે મોડું થાય છે, જવું છે જે મારા પાછું.
સાહેબ આ તો મેલું
ના, ચા પીવાનો ટાઈમ નહીં હાલ, પછી પીવું વળી.
સીધું. હું તો તમે તમાકુ વાવી શકા
તમાકુ વાઈને જ પછતોણો છું શંકરજી, એના કરતા ના વાય તો સારું હતું.
શેમ એવું?
આ તાણે ખોટું વેઠ્યો કરવાની, પૈસા ખર્ચવાના, કોઈ ભાડીએ ના. અત્યારથી રૂપિયા ખર્ચ્યા છે, હજી તો કોઈ પાક્યું નહીં.
એ તો ભાઈ એવું વાય હોય, જમીન વાવવી હોય, ખેતી કરવી હોય તો ખર્ચો તો કરવો પડે કા.
પણ એવું ના હોય કે બધો ખર્ચો મારા કરવાનો હોય. તાણે આ તો બધો ખર્ચો મારા પર નાખી દીધો છે.
આમ તો કોઈ કોણ બખાડા કરે, કોણ આબરૂ કાઢે, કોણ ખોટી બધાનું વાતો કરવાની બસ આવડે છે બીજું કઈ?
હા, શું તો કેવું જ પડે કે એમાં.
હા શું લે, આખા ગામમાં ઢીંઢોળો પેટાવો
તો પેલા જ ના પાડી દેવી, છૂટું પડવું તું પેલા.
તાણ પછી એ વાતો શું બધું કરવાના આવ્યું છું?
ખોટી હોય પિયરમાં આઈને આબરૂ કાઢો.
બે હો ના હોય તો સાહેબ આ મેલું પછી
ના
ના, અમે જઈએ
તમે.
મોમા જઈએ, મારે થોડું કાલે તમાકુ વાય છે છે ને જોઈને પાછા
અમે.
હારું હેડો
હા, લે હવે જી.
એ થોડું કોમ છે કે એટલે.
હા હા
મેઠાજી, ઉભા રહો, મારે નાગજીભાઈ ની થોડું કોમ છે કે લેડો હું એ હંગાત આવતા.
હા, હળો કે તને
હા લે.
લે, આ રમતો.
ભાઈ માં ફુવાને ક્યાં ખાઈ લી, નાસ્તો કરી લે.
અલ્યા એ ઈશો ખાવા બેસી ગયો છો, હું તમાકુ સોંપું છું, તમે નાસ્તા કરવા વળગ્યો છો.
મને ભૂખ લાગી છે.
લેડા ફુવા તમે નાસ્તો કરી લ્યો.
કંકોડિયા હોય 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 નાસ્તો કરવાની. હા તારો ભા તમાકુ સોંપવાનું ચાલુ છે ને તમે ખાવા બેઠો છો નાસ્તો કરવા.
બેહો કે ફુવા બેહો.
નાસ્તો કરી દે પાછું સોપા છે.
હમ
ઓય ભૂખ લાગી છે ને એટલે પેટમાં અમી નહીં અમુજી.
પણ હજી તો અડધું હેતર બાકી છે, શાણે સોંપી રહું?
સોપા છે.
એક કામ કરજો, એ પડી મેલો નાસ્તા બાસ્તા આવીને સોંપી હેડો.
હમ
એ તારા તારા ભાઈના એકન જવું છે ત્યાં સુખવટ કરી દઈએ બધી.
કેમ ફુવા?
હા ને
આ તમાકુ હેતરની કઈ બે જણા ભાગમાં રહેવાનો તો મજૂરી કરવા આવે, ના કે મારે એકલા મરી મરી નહીં જવાનું એકન મજૂરી કરી કરી.
પણ ફુવા વાય છે મજૂરી કરી કોક વાય હવે મજૂરી કરો તમે
તું રોટલો મેલજે લે હેડે તારા ઘેર જવાનું છે.
કેમ
પણ ડોહા હા ભગું હું કોણ લડાઈ કરવી અમે લક્ષ મજૂરી ખાઈ ખાશું.
મારા ઘેર જઈને?
પણ લડાઈ શું કરવી છે? સોખવટ તો કરવી પડશે કા?
પણ ફુવા ઊંડનું વાર પાડ તો પાડો, અમારી જમીન વાય છે, ઊંડનું વાર તમે આટલું પાર પાડી દો.
તું થોડો શેટો રહીને બોલ, દાંતણ કરતો નહીં, એક તો હા ગંધાય છે.
આમ તો સાચી વાત છે ડોહાની, સાચી વાત છે.
હા ભાઈ
ઈવન મજૂરી કરવી નહીં, આમ બસ ભાગ તમાકુ હારી પાકે ભાગ લેવા આવતો તો હું ના હાલું તાર.
પેલું ખાવાનું મેં તારો ભાત કરે તમને દવાખાને જવું પડશે.
લે હાલો
આ લઈ લે.
રોટલા લઈ
લે લઈ લે છોકરા, લે.
અને આ ફઈન ભત્રીજો બધો આખો પરિવાર ગોડો છો આનો.
ફેર પા બખાડો ના ચાલુ કરી દેતા.
બોલતા ના પાછા હોય.
નાગજીભાઈ, એ નાગજીભાઈ,
હા એ આવો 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 આવો, જય ગુરુ મહારાજ. આવો. હા, ભણા મજામાં? હા, આવો. હા હા, ઓ હા તો કે હા, પણ હું ગોદડું લાવું.
ભાઈ શાંતિ કા?
લડો કે ગોદડો બેહવાનો ટાઈમ નહીં, જવું છે તે આપણા ખેતરમાં તમાકુ જોઈએ એ કે
ના ના, જવાય છે, આમ ચા બા પીને જવાય છે. આમાં ખેતરમાં આ તો જવાનું જ છે કે.
હવે ગોદડા છો પેલું એ કરવાના આવે છે
ના ના, અરે ગળી બેહું તો પડે કાકા, હું છે બે ફોન લાવ.
તો પછી બે બેહવાનું જ છે કે
ના ના, અરે બેહવાનું તો ખરું, પણ હું છે
આયા હતા તે એવું છે
ઓ છે એવું છે હેતમ કોમ કોમ કરે છે.
એવું છે આયા છે.
ઓવે ઓ આ સર હાલ હું છે નાસ્તો ને એવું પેલા મારા છોકરાને મોકલાયું.
એ કોમ કર માહો ને.
ઓ કોમ કરે છે.
નાગજીભાઈ, તાણે પેલી કટકી કાના આલી છે બાબા?
હા, પેલો મારે હેતર.
હા,
હા, હવે ટેબો તો શું કોમ હતું તમારે
મારો આમ તો વોત તો વાબી હતી.
કાકા? એ મી જે મારા બુનો ખરી ને, એ મારા બુનો ઈવન બાપા લીધો.
હા,
આ મારા બંને પેલા મેઠોજી ને પેલા ચેહુજી છે ને, ઈવન આ લીધો.
જો કોણ તો એમ હોય સાન રૂપાળા ગોદડો ને મોસાન, અને અમારે ખેતરમાં મજૂરો કઈ કઈ મરી જવાનું
મને મારા હમું ડોળા ના કરશો મારું.
કે કણ કે
ફુવા લડ્યા આગળ હેડો બોલ્યા
બોના.
હા મહા મજા હમણાં આયા.
હા
એ આવો.
ફુવા આવા.
બે
ના ના બેહો, અમારું ગોદડો નહીં બેહવાનું.
અરે બેહો કે
લે હાલ હેતરમાં માટી માટી
આવો.
ઓકે રે, પણ બેહો કરા હાટું પા બેહો.
લઈને આવ્યો છું ને.
બેહો બેહો બેહો.
બેહો.
લો મોય બેહો.
તમે તો ફોન ઉઠાતા નહીં, એવું તો આટલું શું કામ કરતા હતા?
એ તમે શું જોવા આવો છો? ફોન તો અમાર તો ખેતરના શેઠે શોખ પડી રહ્યો હોય.
એવું કેટલી સોંપણી હતી તમાકુ સોંપી કે નહીં?
તાણ
કજી વાર છે.
અડધી સોપી છે, ફોટા પાડવા આવ્યા છો?
ફુવા સોંપી દીધી.
હા,
અડધી સોપી ફોટા પાડવા આવ્યા છો?
એટલે ફોટા પાડવાની શું વાત છે આમાં?
એટલે યાર તાણે તાણે પાળા મું બધી દીધા, ગારવી નાખ્યા, તમાકુ અડધી સોપાઈ છે, તાણે હું પૂછવા આવ્યો છો ખાલી?
મહા
પાકે છે તો રૂપા રૂડા રૂપાળા પછી પૈસા ગણવા આવ્યો તો ફટ લઈ.
પણ મહા શાંતિ રાખો, ભાગમાં વાયુ છે તો પછી ઝઘડા ના કરવાના હોય. હું ઈવોને સમજાવું છું, તમને કહું છું.
હા તે હું એ જ કઉ છું પણ હા કે ભાગમાં આવી છે તે મજૂરી બધાને મળી હમ્પિંગ કરવાની હોય.
હા તો પછી તમે
એટલા કોઈ એટલી મજૂરી નહીં, રૂપિયા ખર્ચ્યા છે મી કોઈ એમને પાકે છે. એ ટ્રેક્ટરના બિલ કોને આલ્યું છે? એ પલાવના કોને આલે પૈસા?
તે રૂપિયા રૂપિયા ખર્ચ્યા છે તે મજૂરો કર્યો છે અમે વાતો કરી છે તે.
એ તો તારા પૈસા ખરા છે પણ કોઈ તાણે બસ મજૂરી કરી એટલે ના થઈ ગયા.
હા, એ વખત ભાગમાં તૈયાર થઈ ગયા તા કૂદી કૂદી.
એ તો તમે કહેતા હતા
તમે શાંતિ રાખો કે પણ
અમે કહેતા હતા તે
આણે વળી હને
તમે
અઠવાડિયે જોવા આયા છો
તાણ.
અઠવાડિયે તે પેલા ખર્ચો કર્યો છે, એક રૂપિયો કાઢો જ કીધા મને
તે નવાઈ નહીં કરી, મજૂરી બધી હું કરી છે.
રૂપિયા.
વાળ્યો ને કોટાન બોટાને ઓર ને બોર બધા કને પલાળ્યા,
તે તને રોપ કોણ લાવ્યું છે તમાકુનો?
અરે
દરૂ કોણ લાવ્યો છે?
રોપ લાયા તે એ તો લાવવું પડે.
પણ ડોહા શાંતિ રાખો,
શાંતિ રાખો કુ.
હું લડવાન કરો છો?
વાત કરો છો,
એ આવો
આણે વળી હને.
આવી મને ખબર હોત તો મારે તો વાબુ જ નતું ભેગું, પણ આ
એ આવો આવો આવો.
અરે મને એ ખબર હોત આવી મને મને મુએ ના વાવા તમારા કાજી વાઈન પસ્તોણો છું હું કા
તો વાઈ બેઠો.
ખાટાજી
ખર્ચો કરીને.
હું જ વાઈન પસ્તોણું, હું જ વાઈન પસ્તોણું, હું
જોજો, અરે બે બે વાયુ છે ને અમે લડે છે.
તાણે વળી હું તમારા કાજી આ ધંધો કરીને જ પસ્તોણો છું.
વાઈન પસ્તોણું.
અલ્યા બે હા ઢુકા લડો છો ખોટી ખાલા.
તાણ
અરે કાટાજી પણ પૈસો કાઢવો નહીં અને ખોટી દાદાગીરી કરે છે.
અત્યારે રૂપિયા નવેના નહીં કાઢી નાખ્યા, અમે મજૂરી કરીએ છીએ ખાટાજી, બધી મજૂરી હું કરી. એ ઓર પલાળ્યા, ઓર હરખા કર્યા, તમાકુ અડધી સોપાઈ છે તાણે અમે અઠવાડિયે જોવા આયા છે ને વળી.
ખાટાજી ટ્રેક્ટર બોલાવી મી કલટીના પૈસા આલ્યા, પલાવના આલ્યા, ઓળના આલ્યા, રોપના મી પૈસા આલ્યા. બોલો આ માણસ રૂપિયો કાઢ,
એ તમે ખાલી પૈસા જ આલ્યા છે. કલટિયા એ દાડો ખેતરમાં હંગાથી મો હતો, ઓર કરાય ઓર કરાય એ દાડો હંગાથી મો હતો.
હોભળો મેઠાજી,
તમાકુ ના પૈસા જ આલ્યા છે, તમાકુ લેવા હું જ જોતો રોપ.
ખાટાજી કોક કોણ અમને સમજાવો બે જણા.
હોભળો મેઠાજી, આપણા ભાગમાં વાયુ હોય ને તો આપણે થોડું રેક દેખ તો રાખી પડે થોડી.
અરે કશું નહીં, રૂપિયો કાઢતો નહીં માણસ. આ મારે તો ધંધો જ કરવો નહીં
આ મજૂરી થોડી કરાવી પડે.
આ તો નહીં બાબુ મારે રહેવા દો, વાઈ દે તમે એકલા જો.
તારા કઈ. અરે નહીં બાપુ મારે હું જો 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 જો
બે જણા
એ નહીં
જો
બેહો, હું ચા
બાબુ,
અરે હું તમાકુ
મેલીને આવું.
નહીં બાબુ જ નહીં મારે.
લે એ રોપાઈ ગયો ને ખર્ચો ગયો નહીં બાપુ.
હેડલી હેડ
હેડ આપણે હેડ
એ
પડી રહ્યું બધું.
હેડ
ફુવા
અરે પણ હું લડાઈ
હે
ઊંડું વરાય તો પાર
ના.
મારો છો?
અને એ તમારે જેને પાલવા એને વાઈ દે, આલ
પાડવો પડે કમથી કમ.
અરે બેહો, ચા મેલું છું,
દેજો.
અરે વધારાની ગરમી કરે કે હમણાં માર ખાય એવો
ચા પીને જવા છે.
આ મેઠાજી હમી રીતે વાત કરો, વાત
આટો.
એ મજૂરો કરે તને એ રૂપિયા ગણીને આલજો દસ દાડાના.
કરો છો તે.
હેડો ત્રણસો લેખે
મામા પેલો ધોકો લાવજો, બે ધોકો લાવજો.
એ શાંતિ રાખો કે લડવા આયા છો હોય
બોલો અડધા બે
તાણે વળી
કે જે કામ કરવાનું છે એ કરવા.
ઓ ભાઈ એક પલાવના ને કલટીના પૈસા દે ને રોપના પૈસા દો.
ઓ
અરે ડોહા પણ
મજૂરી ના લાવો,
ચેહાજી,
શાંતિ કરવાનું હોય.
મજૂરી ના લાવો,
આ પકડો.
અલ્યા મેઠાજી ચેહાજી, અલ્યા બેહો કે લડ્યા વગર બેહો કે યાર.
તમે બોડા મેલો, તમે મેલો બોડા મેલો.
લાવજો ફુવા તમે.
તાણ
મજૂરી ના લાવો, મજૂરો નહીં કર્યો.
તું એ હું ભણ્યા નાટક કરી રહ્યો છું.
અરે આ એવું ના થાય અને આપણી આબરૂ આવી તારે ટીના.
ખબર નહીં પડતી આમ કોઈ. પણ હું કા લડો છે તાણ?
કશો વાંધો નહીં, નહીં મારે પૈસા જ્યાં નહીં ના કે હેડ હેડ.
અતે અમે મજૂરી કરી છે અમારે જ્યાં
અરે
હા હા,
જોડે એમ જીરા કે દોન કરી તું.
ઉનવર પૂરું કરો, હું કરો બે જણા લડો છો
અરે દોણ નહીં, મેં તો ભિખારી ના દીધા હતા. લે
અલે એ ભિખારી ભિખારી ના કરશો.
ભિખારી.
ના ના વળિયા નહીં.
વાત કરો છો તે.
બોડાળિયા ભિખારી તો તારો બા.
વધારાને બોલે રાઠો ટાટો સુટી લ્યો બધો હો. એ મુસો કે છે રહ્યો.
કોણ કે કુ બનેવીન કોક કે કુ
એ તો કના આવું
તે પણ તમારે હોન તો કોક કહેવું પડે, એમને ના બોલ બોલ કરવાનું હોય.
એ એ હેડ ઉમે હેડ, એ હેડ ને ટીણીએ.
તાણ હાડું તો છે એટલું તો સમજો એકબીજાને.
તે તો તે યુવાને હમજવું પડે વાત કરો છો તે.
હગાવાલો
તમે શેમ કશું કહેતો નહીં?
તારી બુન ઉપાડી ફરતી હતી, ફર હવે જો તાર બુન નાટક કરવા માંડી.
પણ વાબુ જ નહીં ભેગું મેલો ખિસ્સા હવે.
તમે બે બુનો લડશો ને આટલો
તે શું આબુ છે
એ જે
વખત મળી એમ કોમ કરો.
મોમા કોઈને સાચું બોલો, આમાં આમ થરા બે અમારે કોઈને બાબા નહીં હાલું, એ કઈ નહીં વેકણ તાણ હું
હા બોલો ભણ્યા, તું શું કેવું છે? હા, અમે આટલી સીઝન પૂરી કરવા દો. ના ના, આટલો વખત તો લઈ લેવા દો તમાકુ.
તે ટાવરિયા બાબુ નતું પેલા તાને મજૂરી લ્યા
શું કીધું ભણા?
આ તારા બાપાને કઈ કઈ થાકી ભેગું ના આવશે ને, આ ખોટી રોમાયણ કરીને બેઠા છે જે હોય છે
કરાવરાઈ છે.
બે અમારે કઈ
ઈવોને.
આ મેં બાબા આલ્યું, આ બે
નહીં હાલું.
તાણ હું
બુનો લડવાળો જ છે.
ભાઈ ભાગમાં કોને કહેવાય કે ભાગમાં બે હરખી મજૂરી
ખોટું.
હા ખરી વાત.
કરી કહેવાય તાણે એ ભાગમાં કહેવાય.
અને થોડું કાઠિયાવાડ
આ તો
હું આમ
બે
આયરે આવું પેલા આવું ને.
બેસજો, હું પાર પાડવું પડશે વાયુ છે.
હા, બુન બે હું ચા લાવું, હું ચા લાવું, ચા પીને જવાય છે.
ખાટાજી હોભળો,
એ નહીં મેલવો હે જો ઘેર હેડે હેડે.
ખાટાજી વાયુ બરોબર ભેગું
હા,
હમ
પૈસા એ કાઢ્યા, મજૂરી તો કરવી પડે જ ગયા. અને એ તો પૈસા એ કોઈ દાદા નો થોડા કાઢ્યા છે, પાકશે એટલે નહીં કાપી લી
ટાઈમ કાપી લેવાય, મજૂરી તો કરાવી પડે કે કરાવી પડે.
તાણે. તો તારે એ વાઈ છે ને એટલી તો એ વાઈ ખાજો, મારે નહીં વાબુ.
એ હેડે કુવા.
ખટાભાઈ, કીધું જમીનના તો વાબા વાળા માણસ હતો, જતા રહ્યા.
હા
મેળ આવી જાય આપણો.
હા હા
લો
નાગજીભાઈ, ના હોય તો તાણે અમે વાઈએ બે જણા.
હા બોલો. હા જો
હા,
તો શંકરભાઈ તમારે બાબુ છે?
હા હવ
જો બાબુ છે શરત પણ હો, જો ઈવને મારા ફુવા એને વાયુ છે ને એ પલવના ખર્ચો, કલ્ટી ખર્ચો અને તમાકુના રોપના બધા પૈસા તમારે આલવા પડશે.
હા, એ તો જે ખર્ચો થાય એ આલ દેવું ભાઈ,
પણ આવું ના કરતા હો શંકરભાઈ, આવું મારા ફુવાઓને કર્યું અને અધમો પડી મેળો તો પછી અમારે પાસે નુકસાન તો પડે ને છે અમારી જમીન એટલે.
એવું ના કરતા.
ના કરીએ એવું.
પણ નાગજીભાઈ આપણો પાક છે ને એટલે ખર્ચો વળાવજો હો.
હા હા.
હા કશું વાંધો નહીં હો. જો અમારા છોકરાએ કીધું ને એ સાચું કીધું છે, તમારે પાલવા એ રીતે કરજો.
કેમ કે હા
શું કીધું?
કશો વાંધો નહીં હો.
હા કાકા, આમાં શું છે, વાયા પછી પૂરું કરવું પડે. અર્ધમાં મેં પડી મેલે તો બેની આબરૂ જાય.
તો કાલથી આવી જાઓ મજૂરી કરવા એ ખેતરમાં અને જે અડધી તમાકુ સોંપવાની છે ને એ સોંપી દેજો ખાટા હો.
હા એ તો સોંપી કાઢશું.
હા
અને તમારા મિત્રોને કહેવું તો કયો.
તે જે કહેવું કે તમે કહી દો કે પણ.
હા જોયું મિત્રો,
હા
હા તમે કહી દો.
આવું તમે ના કરતા. અત્યારે તમાકુની ઘઉંની સિઝન મસ્ત ચાલે છે અને જીનાઈ તમે પણ વાયું હોય તો તમે મજૂરી કરજો તો બે પૈસા તમે કમાહો,
બરોબર, કમાહો.
હા,
બરાબર? અને આપણો પૈસા હોય પણ પૈસા અંગાથી આપણે મજૂરી હેતીમ કરવી પડે તો પાક.
મજૂરી કરવી પડે. આ ખાટા ભાઈ વાત સાચી છે,
નાગજીભાઈ
તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે લાઈક, શેર અને કોમેન્ટ કરજો.
વાત સાચી છે.
કશો વાંધો નહીં, હમણાં હમણાં આવીએ છીએ, તમાકુ સોંપી કાઢી દેજો.
હા.
હાલો શંકરભાઈ.
હા આવજો. હા.